હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો અત્યારે વાગી ગયા છે 10. 10 વાગે હું વ્લોગિંગ સ્ટાર્ટ કરું છું. આજે ટિફિનમાં ખાલી દાળ ભાત જ છે, કારણ કે એને તાવ, શરદી ને એવું છે, એટલે ઓનલી ફોર ખાલી દાળ ભાત. એટલે ટિફિન થઈ ગયું છે, એ પણ જતા રહ્યા છે. અને મારું જે મેઇન કામ છે ને એ ચાલુ છે અત્યારે. તો આ બધું મેં કાઢ્યું છે ઓલા રૂમમાંથી. જે વસ્તુ વધારાની છે એ ભંગારની છે, જવા દો અને બીજી રાખું. ને અહીંયા જો મેઇન ઘંટીનું કામ સ્ટાર્ટ છે. એક ઘાણવો દળાઈ ગયો છે અને બીજો અહીંયા જો વાસણનો ઢગલો પડ્યો છે હજી તો, એટલે વાસણ સાફ કરવા છે. અને પ્લસમાં અત્યારે ડબરો જે મેઇન હોય છે ને એને ઉટકીને એ સાફ કરીશ, એટલે ડબરા ડુબરીને એ જે લોટ ભરવાના છે ને એ બધું ક્લીન કરી નાખું અને પછી આ જે ભંગારની વસ્તુ છે ને પછી કરું અને એ રૂમમાં પણ પછી કરું. તો ચલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો ફ્રેન્ડ્સ, શું થયું ને એ તમારી સાથે શેર કરું. જો ફ્રેન્ડ્સ, આ ક્લીનઅપ કરતી હતી ને તો આવું થયું. શું કરવાનું હવે? વિચાર છે કે બધું છે ને ધીરે ધીરે નીચે ઉતારીશ, ઘોડાને બહાર મૂકીશ ને આ વસ્તુને છે ને અહીંયા હું ગોઠવીશ, એવો વિચાર છે. પછી આગળ જતા જે કરીએ એ ડિસાઈડ કરીએ, નવો લઈએ કે શું કરીએ. પણ અત્યારે તો ગોઠવી દઉં કે આમનામ થોડું ના હાલશે ને. આખા મારા ઘર છે ને સાફ કરવા, જો વધારાના કપડાં કાઢ્યા છે અને આમ જો મારી આ રેઝિન આર્ટનું ને જુઓ. એટલે આજે મેં આ રૂમ સાફ કરવાનો ઘંટીનું સાથે થાય ને કે આ રૂમ સાફ પણ કરી નાખો. એટલે તા વચ્ચે આવું થયું એટલે ખોટી થઈ ગઈ, પણ કંઈ વાંધો નહીં. ચલો, જે થયું એ હવે બધું ધીરે ધીરે નીચે ઉતારીશ ને બધું ક્લીનઅપ કરીશ. એટલે આમાં તો ખોખા એટલા બધા ભરેલા છે ને કે તમે વાત પૂછોમાં, બધા હે ને અલગ અલગ જાતના હે ને આમાં ખોખા મારે ભરેલા છે. એટલે જો, કારણ કે હું પેઇન્ટિંગનું બી કરું છું, પ્લસ રેઝિન આર્ટનું છે અને પ્લસમાં જે મારું મટીરિયલ્સ રાખડીનું ને એ બધું હોય છે, તો એ બધુંય છે. એટલે કેટલી વસ્તુ ભેગી થાય. અને પ્લસમાં મારા કુકિંગના અને એના વિડીયો શૂટ માટેના બધું વાસણ ને બધું પરચેસ કરેલું હોય છે, તો એ બધું અલગ અલગ છે. એટલે કેટલી વસ્તુ ભેગી થાય કે પાર વિનાની વસ્તુ, બોલો. તો ચલો, કામે વળગી જાઉં ને આ કરીને પછી એમ થાય કે જમી લઈશ અને પછી અહીંયા ગોઠવવાનું સ્ટાર્ટ કરીશ. અને જમીન પછી જ હવે ઘંટી ફાઇનલ મારે છે ને ઢોકળાનું દળવાનું છે. ઓલું તો દળાઈ ગયું છે, તો ઢોકળાનું દળીને અને આને છે ને ગેલેરીમાં પડદો માર માર દીધો છે. એટલે કાલનો દિવસ એને લોટને એકદમ ઠરવા દઈશ, કાલે પછી ચાળીશ એને. અને પછી એ દળાઈ છે ને પછી ઘંટીને ક્લીનઅપ કરું ને અહીંયા બધું ક્લીનઅપ થઈ જાય ને પછી એને અહીંયા ઘંટીને એ વસ્તુ મૂકું. તો ચલો, હવે કામે તો વળગવું જ પડશે, કામ વધાર્યું છે તો. હેલો ફ્રેન્ડ્સ, હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 6:30 અને મારે બધું કામ થઈ ગયું છે. જો હોલમાં અહીંયા થઈ ગયું છે, હજી મારે પોતા બાકી છે. અને અહીંયા મેં લોટ ઠરવા માટે મૂકી દીધો. ઘોડાને જો આ રીતના આડો કરી નાખ્યો, માંડ માંડ લીધો. હવે તમને રૂમમાં બતાવું તો જો આ રીતના રૂમમાં બધું ગોઠવી દીધું. જો એકની ઉપર એક ને એકની ઉપર, જો નીચેથી સ્ટાર્ટઅપ થાય છે, એકની ઉપર એક ખોખા આવી રીતના બધા ગોઠવી દીધા. આ બે ગામડેથી જે પાર્સલ અમારે આવતા હોય ને એ ત્યાંના છે. અને આ ખોખા મારા રેઝિનનું મટીરિયલ્સ જે મારે ઓર્ડરનું આવતું હોય ને એનું પેકિંગ કરવા માટે આ મોટી સાઇઝ છે ને આ નાની સાઇઝ છે. અને એ રીતના બધા બોક્સ છે. અને બીજું તો રેઝિનનું જો આ બીજું રેઝિનનું છે ને અહીંયા ભરેલું છે. અને બસ અહીંયા થોડું ઘણું અહીંયા છે. અહીંયા ઘંટી રાખી દીધી, પેટી રાખી દીધી. અહીંયા અમારું રેઝિનનું થશે. અને જો આખું ગોઠવી દીધું છે. અને ઉપર હજી કંઈ થયું નથી, પણ જોઈશ હવે ધીરે ધીરે હવે કરીશ. આ ડબરા અહીંયા રાખી દીધા, કારણ કે ખોખા ઉપર રાખીએ તો વળી વજનથી આમાં કંઈ ભરેલું નથી, એકદમ બધા ખાલી જ છે. અંદર એકની ઉપર એક છે, એકની ઉપર અંદર એવી રીતના છે, પણ તોય છતાં કે નથી રાખવું, વળી ખોખા દબાઈ જાય તો. એટલે આ રીતનું બધી વસ્તુ ભરેલી છે. લાઇટ કરીને તમને બતાવું હું. જો આ રીતના બધી વસ્તુ છે ને બધી કરી દીધી. જો આખી રીતના ખોખા અને આ બે પાર્સલ તો છે ને એ જાશે હવે, તો વહી જા ત્યારે લેતા જશે. આ ખોખામાં વધારાનું બધું મારું હોય ને ભરેલું છે. અહીંયા જો આ ઓવન છે, ઓવન રસોડામાં રાખવાની જગ્યા નથી, નીચેનું ક્લિયર કરી નાખ્યું છે. આમાં જે વધારાના આપણા પ્લાસ્ટિકના વધારાના કન્ટેનરને હોય છે ને એ બધું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના બધું કરી નાખ્યું છે. વજનવાળી વસ્તુ છે ને એ એવી રીતના નીચે રાખીને ઉપર હળવી હળવી રાખી, એટલે નીચે ખોખા છે ને એ બેસે નહીં. અને ઉપરની સાઈડ તો છે. જો અહીંયા છે ને ચોખાની બાલટી હતી, તો એમાં છે ને એ બારી મૂકી છે, હવે નીચે જ રાખવી છે. અને આ રીતનું જો બધું રાખેલું છે. તો ફ્રેન્ડ્સ, એવું છે. હવે મારે બસ આજે જે બ્લોગ આવશે ને એનું એડિટ કરવું છે. એડિટ કરીને પછી પોતા કરીશ અને પછી રેઝિનનું કામ છે. વિચાર છે કે સાંજે આજે બી લેટ આવવાના છે, તો જોઈશું. તો અત્યારે એ કામ છે રેઝિનનું, ત્રણ ચાર છે વસ્તુ ઓર્ડરની છે, તો એ પૂરું કરવાનું છે. તો મેં કીધું એ પૂરું થઈ જાય ને બે કામ થઈ જાય. અને કાલે તો પાછો સન્ડે છે, એટલે કાલે તો શું કરે, કાલે પાછી મારે છે ને દાંતના આ વસ્તુ ઓમ થઈ ગઈ છે ફાઇનલ, પણ એનું જે ત્રણનું બીબો આવશે તો એ બેસાડશે ને ટ્રાયલ કરશે કે એમાં ફિટ થઈ જાય છે કે નહીં. નહીં થાય તો પાછું એ લોકો લેબમાં મોકલશે. એટલે કાલ ખાલી ટ્રાયલ માટે જવાનું છે. પછી થોડું ઘણું મારે મટીરિયલ્સનું ને એનું છે એ પરચેસિંગ માટે છે. તો બસ કાલનો શેડ્યુલ આખો ટાઈટ છે, ફૂલ છે. તો ચલો મળીએ. અને હા, કાલનો દિવસ તો તમારી સાથે શેર કરીશ પછી તો.